હા, મારું એનબી.
આ મારું 500 પાટણ. હા.
શું કરવાના? ઢોરમ બોરે કોઈ પીવડાવતા બીવડાવતા નહીં ને હોય તો હવે કંટાળે હોય નહીં તો બસ બસ હોય એમ તો ખાલી હોય બે ટાઈમ ખાવા આલો એટલે આ તો મારા વર્ષા પેલું એ કરે, કોઈ કોમ ધંધો કરવો નહીં એવું કે પાછા. આ તો ભાઈ મારા ગુરુ શક પાછા. ઓવ તારે ઓહો હો, કેવા ઊંઝા છી આરે, કેવા ઊંઝા છી જોવા કી સરકારી નોકરીઓ ના હોય એને કેવા ઊંઝા. આ મૂડ છો ને મને ઊંડ
શું છે કાકા આખો દાડો?
તારે તમને મારી હમું બોલે આવું બધું.
શું છે તમારા? તારે
હા,
શું છે? તમે આટલા લખવાયા થયા હો
લગવાય ના થાય શું દાદા? હું ગયો હતું આખો દાદા, તને શરમ નહીં આવતી?
તો શું કરું? આખો દાડો ઊંઘું નહીં તો
હા, ખાવા જુઓ બે બે ટાઈમ ખાલી રેધું ભરવામાં અંદર રેધું તારે.
તમે નહીં ખાતા?
અને હોમું બોલે હોમું બોલે હોમું બોલે, ખબર નહીં પડતી?
સારું બેહો શાંતિથી.
હા તારે
પેલા શું કરીએ કહો? આખો દાડો ઊંઘીએ ને શું કરીએ? સર ચો કોમ ધંધો સર આપણા ચો સર કોમ ધંધો જોયો ચો સર?
ચમ નહીં?
જમી હતી એ તમે વેચી મારી તો પછી બીજું હું
ના હોય પણ કોક તો કરવું પડશે કે હવે આપણે પૈસા નહીં ગુજામાં રૂપિયા.
રૂપિયો નહીં. સાચી વાત. આ કોકના તો મજૂરી કરવા જઈએ હો બહુ રૂપિયા દાડો પર. હવે એમાં પણ એમાં શું પૂરું થાય?
હા, એ વાત સાચી લે. હો,
200 રૂપિયા તો
તો શું કરવાનું તાણે હવે? આઈડિયા
કોઈક આઈડિયા હાલો ઉભા રહો તમને 2 મિનિટ. આઈડિયા સ એક આઈડિયા કાકા.
કેવો હો કે કોનમાં કે મન ગમશે તા પાડે.
કેવું આપણે હવે મજૂરી બજૂરી નહીં કરવી, એમાં કશું ભેગું નહીં થતું.
આઈડિયા હા તાર મગજમાં? આ સવામાં આઈડિયા છે?
આઈડિયા સ સ સ સ સ
હા, આમ બાલ ચેવા કર્યા ત્યાં બાલ ચેવા કર્યા.
આ તો પેલા વેસ્ટ ઇન્ડિઝ ભાઈબંધે શીખડાયું છે.
શરમ આપી જુઓ તને, શરમ આપી જુઓ.
સાચી વાત છે કાકા.
જો કે મારે વર્ષે બોલી ગયો આઈડિયા બોલ હેડ.
આઈડિયામાં સ એક સ આપણા
સ વટ જેવું મારે વર્ષો આઈડિયા તો આવા બધા બોલ હેડ. જોજે બૈરા તૂટી ના જાય.
બૈરે પછી કોણ ગોતવાની હરવાનું? હવે અહીંયા આપણે અમદાવાદ બાજુ જતા રહ્યા હો.
ના હોય
હા, પછી શું લેવા રહેવું આપણે?
એવું? હા, તો કોક કરીએ તાણા.
આવો પેલી ઊંચી ઊંચી બિલ્ડિંગ આમ ચોક મકાન લઈ લે હો.
તો તું પેલી બાજુ હું આમ જાઉં ને બે જણા હંગાત જા, બે ના બૈરા તૂટી જહ.
એવું કરીએ, હું આમ કોકનો વાળો પર.
શું કીધું?
એટલે તમે ઓમ જો, હું આમ જાઉં.
એવું? હે, હા તો લે હતા, હું તો જઉં.
હા, અમૂલનું પાવ બટર ચોપડ જો અસલ હાલો.
એવું ના હોય, મોખણ લગાવતો મને સારું આવડે.
હા, અસલ
હ, કોણીએ ગોળ ચોટાડે તો ના જાય તો સારું.
ચોટાડવું પડે ને.
હેડ, એમ શું કીધું?
હું જઈને આવું.
ને ખબર ના પડે ઓય રાખજે, ને કે આપડે બાપ બેટા બે ના બૈરા તૂટો જે સમજી લેજે.
બરોબર છે. હા બરોબર, તમે ઓમ જો, હું આમ જાઉં.
હા, હું કીધું?
5-6 લાખનું કરીને આવજો પાછા. હો
હા, એ તો મને સારું આવડે લે, એની ચિંતા ના કર.
તારે શું?
બાપ બેટો કરે જો.
હા
હા કાકા, પેલી કહેવત સાચી વાત છે, બાપ કમાલ દીકરા ધમાલ.
ચાઈ ના હોય.
તાણે ખબર નહીં
અલે એવું ના આવે, બાપ ધમાલ ને દિકરો કમાલ એમ આવે.
એવું આવે તાણે.
ચોકન ચોકન ગાઢો તારું આમ તો આટલી બધી તું આઈડી આલે ને તો તને આટલું ખબર નહીં પડતી લે
એ તો થોડું હવે ચાલો, ઊંધું હવરું થઈ જાય.
તારે. ના હોય.
હારું, આમ ઓફતો હું આમ જઉં હવે.
ખરેખર આ તો એક તો મૂર્ખો મળે ને, ખરેખર એક તો મળે ને, ખાલી એક જ આપણું કામ થઈ જાય. ખરેખર શું કરવાનું, કોઈ દેખાતું નહીં ના હોય ખરેખર. હો લાભુભાઈ, અરે આવો આવો આવો.
હા,
ચોકઈ હેડ્યા?
અરે આ ગામમાં જવું છે કરિયાણું ને એવું લેવા.
એવું હે? મારે અહીંયા જવું તી યાર, મારે ગામમાં જવું.
તેલ ને બેલ ખૂટ્યું થોડું લઈ આવું કીધું.
એવું હતું?
હા,
અરે યાર તમારે તો યાર શું કરવું, મારે તો હું તો કંટાળ્યો હું યાર. હવે મારે તો
તો શું થયું?
ખરેખર કોમ હે યાર તમારું યાર,
હું કોમમાં બોલો ને પણ.
જીભે ઉપરથી નહીં યાર, પણ તમે ના ના પાડતા પાછા.
અરે થાય એવું તો કરે. બોલો બોલો.
ખરેખર મારા રાતનો છોકરો બીમાર હે, ખરેખર મારા છોકરો બીમાર હે ને પૈસાની જરૂર હે યાર.
અરે આ પૈસા આલુ ખરો, પણ હારું આજકાલ વિશ્વાસ કોનો રખાય નહીં, બરાબર?
કેમ?
લઈને પૈસા હાલતા નહીં, બસ. તો તમારો છોકરો કંઈ કોમ ધંધો કરતો નહીં.
અરે અમે તો કોઈ હાવ તો પેલા એરા નહીં યાર, તમે તો જે વાત કરો યાર, નહીં મજૂરી કરતો હું.
અરે તમે મજૂરી કરવા, તમારો છોકરો મજૂરી કરતો નહીં.
હા
આજકાલ જલ્દી પૈસા હાલે ના હાલે, વિશ્વાસ કોનો રાખવાનો?
વિશ્વાસ નહીં તમને અમારી ઉપર?
અરે વિશ્વાસ જો, હું તમને પૈસા આલું ખરો, પણ ટાઈમ ટેબલ આપી દેવા પડે પછી.
હા અરે તો ટાઈમે હાલી દઈશું યાર, ટાઈમે હાલી દઈશું, કોઈ નહીં કોઈ અમે લઈને જતા રહીએ યાર. કોઈ તમે તો કેવી વાતો કરો હો.
અરે ના ના, હું પૈસા આપું, પછી કેટલા લેવાના તમારે?
હા કેટલા પડ્યા?
અરે મારે જો તો પડ્યા છે, જોઈએ એટલા પડ્યા, પણ તમે માગો ને.
હાલ તો મારે જવું છે બહાર, એટલે મને 1000 રૂપિયા હાલો. હાલ તો મારે દવા ને બધું નહીં લાવવાનું છોકરા માટે.
હા, તે 1000 રૂપિયા આલું તમને. હા, પણ તમારો છોકરો કોમ ધંધો કરતો નહીં તો કોમે વરગાવો, બરાબર?
ના ના એનું કરશે તો હું કહું છું ના, પણ હાલ તો યાર થોડું હું હમણાં.
અને તો કોમે બોમે વરગાવો ને, કોમ બોમ કરતો નહીં. અને ભાઈ
ના ના પૈસા મળી જાય તમને, એની ચિંતા ના કરો.
આવી રીતે પૈસા ઉછીના માગો તો જલ્દી પાછા આપી દેજો, ને કોઈ પાછા ના હાલે.
ના ના યાર એવું નહીં, તમારે પૈસા મળી જાય ટાઈમે યાર.
ભાઈ ત્યાં પૈસા
મેણા ના મારો યાર, તમે મેણા ના મારો.
અરે મેળા નહીં મારતો, પણ કોમ ધંધો કરો હારો.
તારે તમે યાર કોમ ધંધો વાત કરો, અમે નહીં કરતા કોમ ધંધો તો.
કોક કોમ ધંધો કરો તો પૈસા કોક 5 નહીં 25,000 માગો તો આપી દે.
અરે યાર તમારા પૈસા મળી જાય, હાલજુ પાછા, હાલજુ યાર, હાલજુ પાછા.
અરે ના, રવા દે ઉછી.
1000 રૂપિયા નહીં પાડ્યા યાર તમારે, અમે જોવા પાડા કરી રહ્યા એ તારે.
અરે અરે ઉછીના આલ્યા છે, રવા દો, હવે પછી હાલતો તમ તાર. તમે તાર પણ છોકરાને તો ધંધા વરગારો સારી રીતે.
ના ના એને ધંધે લગાડી દેવો હવે, ધંધે લગાડી દેવો.
હા, ધંધા લગાડજો હો ને.
હા હારું હારું તાણ હો, એ હારું હારું.
સારું સારું, હો. એ હાર, એ આવજો ટાઈમે, આલી દેજો પૈસા.
હા હા હા.
એટલે મારું બેટું કોઈ મળતું નહીં હજુ રસ્તામાં. કોકનું વાળું કરવું પણ કોઈ મળવું જ જોવો ને. કોક મળે તો કોક કર્યું ને આવું.
એ મનિયા, કેવું માં ભાઈ?
બોલ જીગા. બસ આ જાતો ખેતર બાજુ ઓટો મારવા.
આમ કેવું તબિયત પાણી હારા હા ને?
બસ શાંતિ બોલ.
તને જ હું ગોતતો તો, તારું કોમ હતું મારે.
ચમ શું કામ હતું?
એટલે પૈસા ટકાનું થોડું કોમ હતું.
તારા પૈસાની જરૂર શું પડી?
હું તને કહું પણ તારું કોઈને કહેવાનું નહીં.
ચમ એવી કેવી વાત?
સર એ તો આપણો ખોનગી વાત છે, ખોનગી.
કે મને ખોંજી જે હોય.
પણ તને કહું, તને ઉપર વિશ્વાસ મેલીને કહું, પણ તારે કોઈને વાત નહીં કરવાની.
હું તો કોને વાત નહીં કર, તું કે તો ખબર પડે, એને શું ખબર પડશે?
મારા પૈસામાં એ માટે જરૂર છે કે મારા કાકા છે, મારા કાકા એ હગન વાત માટે ગયા છે. તાર ભાઈનું હગું થઈ જાય સૌથી સારું કે નહીં? મારા 25 રૂપિયા હાથમાં હાલે તો સારું કહેવાય ને.
શું વાત કરે,
હા, તો મારે જલ્દી જલ્દી લગ્ન કરાવી દે.
એવું? હા,
હા,
તો એ તારું મેળ પડી ગયો. હા,
મારો બેડ પડશે ભેગો તારે પડાવી દે, ચિંતા ના કરે. બે હગ છે હાથમાં ઈયોના.
શું સાચી વાત?
હા, બે છે હગ. કાલ આયા તો પેલા હગ મેળવણે હું ક્યારે જ હતો.
પછી ચોક નહીં કરાયો તો
કરાવશે, ચિંતા ના કરે, હું નહીં બેઠો.
પૈસા તો હું તને આલવા ના નહીં પાડતો, પણ મારું હગું કરાવવું પડે.
હા, એટલે કરાવશે મારા કાકા. એમ તો આખા ગોમના કરાવે ને, આપણા બેના નહીં કરાવે.
શું સાબુ, શું સાબુથી?
સાબુથી હું આખો નહીં બેઠો, તારા વાઘ જેવો ભાઈ બેઠો ને તને હું ચિંતા? હા,
તું તો લે આખો દે ઊંઘ્યો ઊંઘ્યો રે, હું તારી ઉપર વિશ્વાસ કરું? હું
એ તો તું એક ફેર તો વિશ્વા મેલ. કાલ આયા તો હગ મેલવડી બધા ઘેર.
તારી ઉપર વિશ્વાસ કર્યા જેવો નહીં રહ્યો હાલ.
આ તો ભાઈ મને મારા કાકાના હાથમાં આલું ને થોડા.
હારું હે ને, વાંધો નહીં, તને કરી આલું હે.
હા, કેટલા?
કેટલા જોવો તારા?
50-60 હજાર જે થતું કરીએ ને મારા ભાઈ. આ ગરીબ હોમું જો, આ જો દાટી કરાને હાલતો નહીં પૈસા.
હારું હે, તને આલુ ખરા બરાબર.
હા,
ને મને પાછા ક્યારે આલીશ?
પાસા છે, આ લગ્ન થઈ જાય એટલે તરત પાસા, પાક્કું ફાઇનલ.
પાકું?
હા,
પછી એવું ના થાય કે પૈસા આલુ પછી મોઢું ના બતાવો તો.
ના ના, એવું કોઈ નહીં.
એટલે હારું લે, ગણી લે.
કેટલા આવે?
કેટલા જો? 50 જો. હા,
હા, 50 જોવો. 50નું જ બંધારણ શું ગણવા બેવો હો.
ગણવા પડે. આ તો મારા કાકાએ વધારે ના મેલ લીધા હોય તો
ના ના, બરોબર હાલ છે હો.
પછી હું અમુક તાકજે પછી આ બાજુ, પછી એવું નહીં કે પૈસા લીધા પછી ગરજ પટી જી.
ના ના ના, આ બધા જે હોય એવા ગણી ગણી પાછા આલી દઈએ હો.
હા, તો પછી કહેજે તાર કાકાને.
હા, મારા કાકાને કહે હો.
હા સારું, પછી તાકતો રહેજે.
સારું, હવે આવજો હો. હા, એ વાંધો નહીં હો ને. એ સારું. અલે આ 50,000નું તો વાળું કર્યું પેલાનું. હું તો આટલા લઈને આવ્યો 50,000. મારા કાકો ઠેગડાએ કોઈનું વાળું કર્યું હશે કે નહીં કર્યું હોય? એને હવે મળે એટલી વાર. 50નું તો મારે તો થઈ ગયું.
પેલા લોકો પેલા જીગાન તો મેં પૈસા તો આલ્યા હ 50,000. મારું સમજાતું નહીં યાર, પૈસા તો મેં આલવામાં લીધા હા. એટલે પેલો ફૂલો ઘટી ગયો, ફૂલો ઘટી એ આખા ગોમનું કરું ભગત છે. અને આ જીગો મારો ભાઈબંધ તો સાચો યાર હો. એને મને યાર લાલચ હારી આલી યાર હગાની. મારો ભાઈબંધ તો ખરો યાર, પૈસા તો મેં આલી લીધા હ. 5-6 જણ પૂછવું પડશે યાર, એમનો વ્યવહાર કેવો હ.
ખરેખર 1000 રૂપિયાનો જ છે યાર આજ તો યાર. ખરેખર 1000 રૂપિયાનો જ દાડો ભરાય. એટલે છોકરો કે હે, છોકરો મને એવું કે પાહો કે કાકો તો કોઈ લાયા ને 1000 રૂપિયા લઈને આયા, મારે તો એ વાપરવાનું યાર. પણ આજ તો કોકનું કરી નાખવું છે. જો 10, 15, 20 હજાર આવે ને તો મેળ આવી જાય. ખરેખર આ બાદ જવા દેવા.
જવાનું છે, પૈસા ઓછા પડશે, શું કરશે બોલ.
ઘણા પૈસા જેટલા ગણે
ના, મેં ગણ્યા ને એમને એમ લીધા રાખે યાર.
એમને એમ લેવાય.
તો
ખરેખર મારે તો છોકરોએ કહેવાનું હ, મને તો કે કોઈ કર્યું નહીં મને.
એટલે ફુલાભાઈ, કેટલે હેડ્યા છો?
તારે શું? હા, આવો.
આવો આવો, બરાબર. કેટલે હેડ્યા ભાઈ?
ખરેખર આ બાદ જતો તો યાર, અને મારે તો શું કરવું યાર, મારે તો પેલો છોકરો બીમાર હે ને, તમને નહીં ખબર યાર?
ચમ, શું થયું યાર? શું યાર યાર? ચમ? હા, ના, મને ખબર નહીં ભાઈ યાર.
છોકરો મારો બીમાર હે ને મારે આ થોડો જતો તો કોમથી યાર, પણ તમે મળ્યા રસ્તામાં કહું, મારો છોકરો બીમાર છે ને થોડી પૈસાની જરૂર છે મારે.
આજે શું કામ હતું? એવું છે?
ઓહો,
આ મારે વરવા તો જવું છે, પણ હવે કેટલી કેટલી જરૂર છે તમારે?
તારે હું તો ચેટલા ભર્યા હતા તમારા જોડે? થોડા ઘણા હોતા હાલો.
આ મારે તો આટલા છે. લે ગણજી, લે છોકરા કેટલા છે?
તારે
હા લે,
એમને વિશ્વાસ કરી ના આલો, તમે ખબર હે ને આ બંને કરું ભગત.
અલે હાલ ને આપણે, અલે આપણે ભગવાનના નામથી હાલ ને ભાઈ. બાપડું છોકરું જો હાજુ સાચું હોય તો હાલ દે, હાલ દે.
ભાઈ મને ના કહેતા કશું ભાઈ.
કોઈ નહીં કોતા ના હેડ ને, હાલ હાલ હાલ, આ ગણ લે.
હા રૂવાડો હું ગણી લઉં, ઉભા રહો.
અને ફુલાભાઈ, અલા ફુલાભાઈ, આ પાછા પાછા હાલવા કઈ હાલશે હો?
હા, ના ના, પાછા આલ્યો યાર, હું નહીં લઈને નહીં પેલા તમારા પૈસા નહીં ખાઈ દઉં યાર.
ના ના, અત્યારે પેલું નહીં આવતા.
આ તો મારે ગરજ છે યાર, મારા છોકરો મોદો, મારે પૈસા નહીં એટલે.
ના ના, ઘરે તો બધાને હોય,
વાત સાચી યાર, તમે આલ્યા તે સારું કર્યું.
પણ હાલું તો શું, પણ કઈ હાલશે પાછા?
આલ્યું આલ્યું આલ્યું.
હવે નક પછી ગુડીઓ ના વાળતા.
ના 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 ના, આલ્યું આલ્યું.
હવે
ફુલા કાકા
હા,
અને
38,500 કમ્પ્લીટ.
આ છોકરો તમારો વધારે બોલે યાર,
હવે હવે બહુ ચોપડું છે યાર, શું કરું અત્યારે?
પણ એને ખબર નહીં હજુ હું હામાં કોણ છું એને નહીં ખબર.
ના ના, એ આ છોકરો કોઈ ના ખબર પડે યાર, કોઈ ના ખબર પડે.
હા, કોક શીખવાડો, કોક શીખવાડવાનું.
ઘણું શીખવાડે, પતા જમાનો કેવો છે.
હા, મારા ઢેચણ ભરાય કેટલું બોલે હા રે.
હા, એ જ
હા,
હેલો કાકા
ઉપાધિ છે આપણો તો.
થોડી શીખ બી ખાલો યાર.
તમે આલજો.
હવે એ જ ઉપાધિ છે. છોકરા ભણતા ભણતા કોઈ નહીં, અને બધા આડા ચોપલા કરે.
આ તો યાર મારે હવે શું કરવું, મારે તો આ તો હા બેટા વાર જતો રહ્યો છોકરો, પણ આ તો બીમાર પડી એટલે પૈસાની જરૂર પડી હે ને, તમને ખબર હે ને?
અને ના ના, બરોબર છે. ઓવે ઓવે, લો, 38,000 છોકરો કોક ગણ્યા છે.
તો લાવો કેટલા? હા, એવું છે? ના ના, સારું સારું.
ઓવે, જે હોય આટલા તમારે હું હરવા જાવ તો તમે હવે આ બંધ રાખું દીવા તો કોક ને બે દાડે જાય હો.
હા, ના ના, સારું કર્યું યાર, તમે સારું કર્યું ખરેખર યાર.
ના ના, એમાં હાથ નહીં જોડવાના યાર.
હવે તો યાર હું તો
ના ના, હાથ જોડવાના આવતા જ નહીં. ના ના ના, તો ભગવાન છે, હવનું ઊભું નહીં રાખતો અને એકબીજાનો ટેકે ટેકો થઈ જાય હો.
મને કોણ પૈસા આલે તારે? ના ના, સારું સારું.
અને વગી દવા કરાવજો અને વગી સુખ શાંતિ નોખે.
હા, સારું સારું. તો તમે તો કઈ હેડે હતા?
હું બજારમાં મારું હરવા જવાનું, મારે છોડીને લગન છે.
એવું છે?
ઓવે,
ના ના, તો તમારે પૈસાની જરૂર નહીં પડે પાછી?
એ તો હું ગમે છે કોકે.
ના ના, લઈ લો લ્યો, અને તો હું તો ગમે ત્યાં લઈ લે.
ના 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 ના, છોકરો તમારો છોકરો બીમાર છે, એક દયા આવી મને, અને લઈ જાઓ. અમુક ને બીજું કોઈ આગા કરી હો.
ના ના, તો બરાબર, તો સારું થાય. તમે જો ઘેર.
હારું હારું હો.
હા, હું જાઉં, આમ મારે જવાનું છે હજુ તો, મારે થોડા ઘણા પાહુ પેલા એમને મળી જવું ને યાર, પેલા મનસાને એમને થોડું ઘણું વાપાર કહેવું પડશે પાહું.
હા, ના ના, જલ્દી તાત્કાલિક દવા કરાવડો. ઓ હારું, અડધો થાય હો.
તો થોડા ઘણા હાલે તો મારે યાર થાય કે.
અમે પાછા વાળા છે, જેમ કે વાત ફેર હવે સગવડ કરવી પડી પૈસા હો.
હા હા, કશું વાંધો નહીં. સારું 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 સારું
હા તો જો આવજો ફુલાભાઈ. અને શું કીધું, છોકરાને દવા ફૂલ કરાવજો.
સારું સારું.
ઓવે આવજો.
હા, મારો વર્ષે મને ટોટા કેવા હાલે પાછો કે લગન છે નું આમ છે ને, મારો વર્ષે મારે લુકડા લઈને જાય એવું હારે. આ કાઢ્યો તો કોઈ ઓછો નહીં લ્યો, પકડી નાખ્યું, વાની કરી નાખ્યું. છોકરા છોકરો શું કરતો હશે મારો? તારે શું? ખરેખર થોડો તો વાર પટે, પેલા તો પટાયો કાઢ્યા ને, પણ બીજો થોડો વાર પડી જાય ને તો બહુ સારું. તારે શું કરવાનું? હા મનસાભાઈ, અરે આવો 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 આવો, મજામાં?
ઓ ફુલાભાઈ આવો આવો આવો, મજા મજા, તમે મજા?
કેવું? બસ સારું સારું, એકદમ એકદમ.
તો હમણાં ભૂલા પડ્યા?
અરે થોડું કામ હતું, જતો તો યાર હું તમારી જોડે જ આવતો હતો અને તમે મળી ગયા.
ચમ ચમ
અરે મારે યાર શું કરવું, મારે મારે છોકરો બીમાર યાર,
ચમ રો? તમારે રોજ ને રોજ બીમાર હોય.
શું કરવું યાર, કોમ ધંધો કોઈ કરતો નહીં ને આવું ને આવું મારે તો આવીને પડે, શું કરવાનું?
ખરેખર તમે તો આખી જિંદગી કોઈ ના કરી.
અને તમે કોઈ શું કરો?
આ મકાન બનાવવાનું હોય.
આ પેલો વાળો હતો એટલે બનાવવાડે એવું હે?
વાહ, આવો આવો, ઘર બતાવો, આવો આવો આવો.
ના હોય, શું વાત કરો હો, શું વાત કરો યાર?
વાહ,
આ રોડમ બોડે બધું ના હે, આ ઈકો પડાય શું એવું હે?
બધું આ નખાયું. વાહ વાહ, આ ટેનામેન્ટ મકાન બનાવવાનું હોય તો.
ના હોય, શું વાત કરો હો, એવું હે?
હા,
અને આ બધું પેલા કેવું હતું ને આ બધું પડાઈ દીધું તમે?
કારણ તમે યાર હું બાપ બેટો લૂંટવાના ધંધા કરો ને, અમે તો કોક કરીએ ને અમારા છોકરો માટે યાર.
હે? ના ના યાર, શું આવું બોલો યાર, મારો છોકરો બીમાર ને યાર તમે આવું બધું બોલો યાર, ના લાગે ના બધું ના બોલો યાર, ના લાગે.
કારણ ના હા, ટુકલો બીમાર હે?
સાચું કહું, મારો છોકરો બીમાર ને તમે કહેતા હો તો પછી પડવું હવે તો
ના ના, પજે નહીં પડે કે શું થયું? પણ આમ કોક તો હશે ને બીમારીનું નામ.
એના હાલ શીખર શું થાય ને કોઈ હું કઈ મને તો હું તો કંટાળી ગયો આનામાં ખરેખર.
હા, મારું બેટું મને લાગતું નહીં અરે સાચું બોલતું હોય.
હું તો
શું કરવાનું?
શું કરું, છોકરો મોદો થઈ ગયો રાતનો અમે તો કરે હે.
અરે મને ના હોય તો દવાખાને લઈ જાઓ તો ને.
વાહ, લઈ ગયો દવાખાને, પૈસા ના જોવા,
તમે એવા ઘરમાં પૈસા જ નહીં.
પૈસા નહીં યાર મારી જોડે.
ના હોય એવું બને તો મને મનાતું જ નહીં ને.
હા સાચું કહું યાર, તમે કની શોખ?
એટલે ભાઈ તમે બે બાપ બેટો આખા ગામની ચોટી મનતા હતા અને તમારા જોડે પૈસા ના હોય?
ના ના યાર, કની મંત્રી અમે ચોરી
હા ભાઈ, કેટલી તમારા ગામની રાડો હ.
નહીં મંત્રી યાર. મનસા ભાઈ તમે આમ બોલો યાર, હાલતા
એટલે ભાઈ હમણાં જ વચમાં મને કાકો ભેગા થયા હતા, કહેતા હતા કે આ બે જણે ચેતતા રહેજો હો.
હાલતા ચાલે ને હું તો જતો રહ્યો યાર, તમે આવું ના કરો યાર, તમે યાર આવી દોઢી દોઢી વાતો કરી.
ના ના, હાલો હાલો હાલો, એવું નહીં પણ ઓ ફુલાભાઈ આવો આવો, પેલા આવો, હું તમને બતાવું. આવો આવો, પેલા જોજો આ મકાન બરોબર બનશે કે નહીં બને.
ના ના, સારું બનશે મકાન તો સારું બનશે.
હા
પણ આ તમે પાડી નાખ્યું, ઢેપા કાઢી મને હાલવા તો.
હા ભાઈ, અમારા હવે છોકરો ઉંમર લાયક થઈ ગયો કે કોઈ મહેમાન પ્રમાણ આવો જુઓ, ઘર બર સારું એક હગું થાય ને.
એવું છોકરા હગું બગું કરી શું?
હા ના હવે વાતો ચાલુ થયું થોડી.
એટલે ઘર બર બનાવો એટલે કાઢ્યું એમ ને.
હા અત્યારે વર નહીં, ઘર પેલા જોવો ભાઈ.
એ વાત સાચી હો, પેલા ભર ને પેલા ઘર જુઓ.
હા અત્યારે નોકરી નહીં, છોકરો રખડેલો હોય ચાલે, પણ ઘર પેલા જોવો.
હા, એ વાત સાચી કરી, એ વાત તમે સાચી કરી.
હાલો તો આમ તો હું લાયો તો પૈસા લોન ઉપાડીને ઘર કરવા, તમે આયા હવે તમને ઉંમર લાયક છે, તમે નાય છું ને પાડવું.
ના ના બરાબર. હાલો યાર, નકર મને તો ખરેખર હું તો કંટાળી યાર, શું કરવાનું?
વાત તમારી સાચી છે ભુલાભાઈ, પણ જો અમે 4 દાડો ચેડ પાયા ગોદી નહીં તો લોન વાળા સાહેબો ઘરે આવશે, બરોબર?
એવું
તમે 4 દાડા પાછા હાલતા હોય તો અમારે લાખ રૂપિયાનો ચેક લઈને આવ્યો, તમે બારોબાર હાલ દઉં.
બે દાડા માલજો ભાઈ.
ફાઈનલ?
સાચું કહું, બે દાડા માલ દઉં.
હા, નકર મારે તો નમણે હાથ મિલીને રોવાના દાડા ના લાવતા હો.
ના ના નહીં આવે, બે દાડા માલ દઉં.
ફાઈનલ?
Final final.
ખો તમારા છોકરાને સોગન.
સોગન ના ખવાય, છોકરાને સોગન ના ખવાય યાર.
સોગન તો ખાવી પડે, એમને એમ તો હું ભરું આવવામાં ના ભાઈ, એવું ના હોય.
હાલવા ચાલુ ને કોઈને હું તો હેડ્યો યાર. તમે તો યાર જાણો માતો યાર, તમે યાર કઈ વાત કરો
સોગન તો ખાવા પડે ને યાર.
પણ યાર તમે તો જાણો હું તો પાછા નહીં આલો એ વાતો કરો યાર તમે તો.
પાછા આવો અત્યારે હું કાળા માથાને હું નક્કી તમે આલો ના આલો
કેમ એટલે એટલો વિશ્વાસ નહીં મનસા ભાઈ, તમે આમ કરો?
વિશ્વાસ હવે ભાઈ તમારા ગામની પબ્લિક ઉપર યાર.
હા,
અમે બે જણા ટોર્ચર કરેલી હે કે આ બાપ બેટો ધમાલ કરો બહુ.
ગળાની સોગન ભાઈ પાછા આલી દઈએ અમે, ગળાની સોગન પાછા આલી દઈએ ભાઈ.
હા તો લોટા એ જો આ બધું તમારી નજરો આગળ જોઈ લો, હજુ કાગળે મોય લોન ના બધું છે જોઈ લો. જો આ લાખે લાખ તમને હાલ દઉં પરસ આખું, પણ મારો નેચું ગાલવાના દાડા ના લાવતો કાકા.
ના ના હા બરોબર. ના ના તમારું કામ થઈ જાય. લાવ હાલ દો મને, હાલજો.
હા લોટા.
હા કેટલા?
અને અભળ્યો દવાખાને જો ને તો એડમિટ કરો ને તો મને ફોન કરજો, હું ખબર કરવા આવે હો.
હા સારું સારું સારું. હા કશું વાંધો નહીં, તમને ફોન કર્યો.
એ સારું હો, એ આવજો હો.
સારું એ આવજો. હા હા કશું વાંધો નહીં. તારે શું મારો ઓળખ્યો
ફૂલો ભાઈ ક્યાં ટાઈમે આવી ગયા
મનસો છેતરાતો ને તો મારો ઓળખ્યો ખતરનાક કરવાનું. તારે શું? હા કોમ થઈ ગયું
ભાઈ? આયા તા ને મારે તો લાખ રૂપિયાના ચેક હતો, એ બારોબાર લઈ ગયા. હા પણ હારું હેડો વાંધો નહીં, છોકરો બીમાર હતો એક આલ્યા ને હારા કમમાં આલ્યા. હારું સાહેબ કદાચ ઘેરે પાછા આલવા નહીં આવે પૈસા તો સાહેબો તો ચાર દાડો ચેડ આવવાના જોવા માટે, તો મારે હારું લોચા જ છે ને. તો હારું હેડો, હું હમણાં ઓટો તો મારતા આવું, ગમ મકુર જતા આવું હું. હેડજો કોકના જોડે કોક આખું પાછું કરીને પેલા મુહૂર્ત તો કરી નાખો, એ તો ફૂલો કાકો તો હાલશે બે દાડો ચીડે પૈસા કીધું તો હા મને બરોબર. હારે હું જાઉં ગમ તો એમના જોડે હાલ ઉછીના લઉં અને મુહૂર્ત તો કરી નાખું પાયાનું. ફૂલો ભાઈ હાલ એ વખત પાછા હાલ દી.
ખરેખર. હું તો બંડલે બંડલ લઈને આવ્યો ને છોકરો કેટલા રહ્યો. તારે શું?
ખરેખર 50,000 નું તો હું કરીને આવ્યો હું. હવે ઘેર જવું ખબર પડે કાકા કેટલાનું કરે. કાકા બોલો, જઈને આવ્યો હું તો.
એ છોકરા શું કર્યું લે? હા શું કર્યું? કોઈ કર્યું નહીં?
કોઈ નહીં, આટલું આ એક બંડલ હાથમાં આવ્યું મારતો.
ના હોય.
હા
અલ્યા તને કોઈ ના આવડે. આ જો, આ જો બતાવજો.
તાને
હે આ જો,
આ શું હે કાકા આટલું બધું?
આ રૂપિયા તો કેટલો ને વાઢી નાખ્યા હે.
ઓહો હો હો હો, સાચી વાત છે.
ઓહો
ઓહો, રૂપિયા જો કેટલા બધા રૂપિયા છે.
તો બાપ બાપ હોતા હે, બેટા બેટા હોતા હે, સમજ ગયા ના?
હમ સાચી વાત કહેવત, સાચી વાત છે.
આ લે હેડ જોણે મને ઘેર જો પાડી દે લાય મોય અંદર મેલું લાય.
લો આ એમાં મેલ દો.
ઓહો તારે શું અને ઠેલી પેલી ચોહી લઈને આવ્યો?
લ્યો, બીજી પોણી બોણી લઈને આવ્યો છો. આ તો પોણી, આ તો બધું ખાલી બોનું બનાવવું પડે ને મારે, તાણે કેવું જ પડે ને.
ના હોય. શું કે હારું હારું હોય આવતો ને હવે આપણે જવાની તૈયારીઓ કરો ને કે ચિયો કાપશે.
કોઈ હાલે નહીં. હાલ કરો આપણે લુગડો લુગડો.
ઓહો હારું
લ્યો લ્યો,
તારે શું મેલ એ બધું મેલ તારે.
આ મેલ્યું. આ લુગડો તમારે હવેર કરવાના છે હવે. આ બધા હરખા કરો હવે.
હા આ બધું અમુક કઈ બાય બાય બાય. હા હા.
ઓ શંકર કાકા, તો હેડે
અલ્યા પેલા ફુલાભાઈ ઘેર જવું છે યાર,
તમે ફૂલાભાઈ ઘરે તમે હેડે?
અમારે થોડું કોમ હતું એક જવું ભાઈ. અને તું ક્યાં જાય?
શું કોમ એ તો મને કહો યાર, તમે શું કોમ ફૂલાભાઈ નું?
હા તને કઈ શું કહું યાર, હું જે લૂંટાઈ ગયો લૂંટાઈ ગયો છું યાર.
એમ શું લૂંટાઈ ગયા તમે?
હું થોડોક લૂંટાઈ ગયો યાર. એના મા બાપ શું કરે ખબર છે કે મારો છોકરો બીમાર છે, મારો છોકરો બીમાર છે, તે રોતા હતા ને એવું બધું કરતા હતા.
હા,
ને હું જતા હતો મારા વિવાનો સામાન ઓરવા, પણ મારા ગુજરાતમાં 25,000 રૂપિયા જેવું હતું. તે રોતા હતા ને એવું કરતા કે મારો છોકરો બીમાર છે, મારો છોકરો બીમાર છે, એવું રોતા એવું કરતા. પછી મેં એનો પૈસા આલી દીધા છે.
મન તો લઈ લાગતું નહીં તમે અહીંયા ક્ષેત્રો યાર.
એટલે હું શું કરું પણ યાર, આવું કઈ કર્યું પછી મારે યાર જીવ બળી ગયો.
તમે
કીધું તો મારે તો હું ઉછી પાસે ના કરે, પણ તારા છોકરાએ કોઈને હાથો કરી નાખો.
મારે બી એમને મળવા જવું હોય યાર.
ચમ તારે શું થયું?
હવે સાચું કહું, કોઈ કહેજો નહીં,
હા ના બોલ ને.
એમનો છોકરો નહીં, એને મને યાર મને બી છેતરી ગયો.
હા કેવું રીતનું?
મને કે તારું હગું કરાવીશ કે તું મને આટલા પૈસા આલ, બરાબર?
હા
કે મારા હગાની વાત આવી હ કે મારો મેળ પડશે ભેગો તારો બી પડી જા.
હા હા
એટલે હું ભાઈ બની જેમ કહું સારું લે મારા ભાઈ તને આ લે.
એવું કીધું. હા અને આની છોકરા હાથો છે?
હવે યાર બે બે બાપ દિકરો તો ખબર તમને આખા ગોમ
એટલે તા મને તો બાબા છેતરી ગયા તા યાર.
મને છેતરી ગયા.
એટલે બોડિયા શું કરશે લેતા હવે?
હું ના નતો પાડતો, ના નતો પાડતો
એટલે પણ આવો આવો ફૂલો. હા ભાઈ હા આવો યાર.
તોય ના. પછી તે છોકરા ગળી નાલ દે, ગળી નાલ દે.
અલ્યા પણ મારી મેથી મારી ગયો, ઠગી ગયો ભાઈ.
હજી જ્યો હેડો ઘરે.
શું કરશે હવે તાણે? આ ઘરે જ અલા આ કે છે છોકરો હાજો છે, ફૂલો ભાઈ કે છોકરો બીમાર છે.
એકદમ ઘોઘરા જેવો હા બનાવી ગયો, એને તો હાથમાં આવે જોઈ રહ્યો હું.
આ તમે આ બધું બનાવી ગયા રે કોણ? હા.
છે ભાઈ, કેમ છો?
હો ગાબાભાઈ, બસ શાંતિ.
તો ઉપડ્યા?
શું ઉપડે હવે, શું કરીએ કહો?
કઈ કોમે ઉપડ્યા છે?
ટેન્શનમાં ના, થોડો ટેન્શનમાં હું.
શું ટેન્શન છે?
હા ભાઈ, પેલા આપણા ફુલાભાઈને ઓળખો તમે?
હોવા,
હવે એ આવ્યા તો મારા ઘેર, તે હું આવ્યો તો મારા ઘેર જ હું કોમ ચાલુ કરવા માટે લોનનો હપ્તો લઈને આવ્યો હતો લાખ રૂપિયા.
બરાબર બરાબર
એ મારા ઘેર આવીને કીધું કે મારો છોકરો બીમાર હે, મનસાભાઈ તમે થોડો ટેકો કરો, દવાખાનામાં સાલ.
બરાબર
તો મેં આલ્યા અને 2 દાડાનો વાયદો કરીને લઈ ગયા અને આજ તો અઠવાડિયું થઈ ગયું.
બરાબર. મારો બેટો મારી જોડે આવ્યો તો મેં આલે, મારે એમના ઘેર જ જવાનું છે.
હા ના ના, ઓહો, મારી કરી ગયું ને તમારી કરી નાખ્યું.
મારું કરી નાખ એટલે હેડો આપણે બે જઈએ એના ઘેર.
ખરેખર મને તો વિશ્વાસ નતો આ લોકોનો કે આવું કરશે, પણ ખરેખર આવા ઘેર જઈને એવા મારું તો જિંદગીની અંદર કોઈને આવું કરે નહીં.
અરે મેં તો કીધું તું ભાઈ, મેં કીધું તમારો વિશ્વાસ નહીં આવતો, તા કે અમારો વિશ્વાસ નહીં આવતો, આમ ને તેમ ને મેં તો કેટલું બોલ્યા. ભાઈ મેં કીધું ભાઈ લઈ.
આ મારું 500 પાટણ, હા.
જય માતાજી મિત્રો, અમારી ચેનલનું નામ છે NB 500 Patan comedy video. એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે કોઈ જાતિ કે ધર્મનો વિરોધ કરતા નથી. અમારે આ વિડીયો એક મનોરંજન માટે બનાવવામાં આવે છે, તેથી કરીને લોકોને કોમેડી અથવા હસાવવામાં બનાવવામાં આવે છે. તમે જ્યાંથી વિડીયો પણ જુઓ ત્યાંથી અમારો કોમેન્ટમાં જણાવજો કે અમે દુબઈમાંથી જોઈએ, ઓસ્ટ્રેલિયામાંથી જોઈએ, વગેરેમાંથી જોઈએ, તો અમને ખબર પડે કે અમારો વિડીયો કેટલા સુધી પહોંચ્યો છે. જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ મારી રાજા મેલડી, હા.